હું સૌરાષ્ટ્રની અસ્મિતામાં જાડેજા vanrajsinh કલ્યાણપુર. આપનો પરિચય આપો.
હું ભૂસા વિનોદ જામનગરથી અને અહીંયા આવ્યા હતા ઘુમલી દર્શન કરવા માટે. નજારો બજારો બહુ મસ્ત છે. અત્યારે તો બહુ વાતાવરણ ઠંડુ મસ્ત છે અને જોવા જેવું પણ છે.
કેટલા ટાઈમથી તમે આવો છો અહીં?
હું અહીંયા લગભગ છેલ્લા 3 વર્ષથી આવું છું.
આની વિશેષતા શું છે આ સ્થળની?
આ સ્થળની વિશેષતા જો કે નીચે જોવા જેવું છે, નવ લખોલો છે.
નવ લખો મંદિર છે.
આશાપુરા માતાજીનું મંદિર છે. અને આજુબાજુમાં બહુ મસ્ત, મતલબ શું કહેવાય,
આ
નજારો બહુ મસ્ત છે એમ ટૂંકમાં.
પછી તમને અહીંયા આવો ત્યારે શું અનુભૂતિ થાય છે એમ?
અનુભૂતિ એટલે
આના પગથિયા કેટલા છે ખબર છે તમને?
આ 500 પ્લસ છે લગભગ. હા,
500 પ્લસ. કેટલા વર્ષ પુરાનું આ મંદિર છે?
એ તો જાજો ખ્યાલ નથી,
પણ રાજાશાહી વખતનું છે.
રાજાશાહી વખતનું છે. હા,
બરોબર. સરસ મજાનું આપણે આ ભાઈની મુલાકાત લીધી. જામનગરથી ભાઈ આવે છે અને માતાજીની શું વિશેષતા છે એ વાત કરી, શ્રદ્ધા શું ધરાવે છે એ માટે આપણે એની સાથે વાત કરી. આભાર.
Thank you.